નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. સગીરા પર દુષ્કર્મ કેસમાં ચુકાદો. ગાંધીનગરની સ્પેશિયલ પોક્સો કોર્ટે આરોપીને 20 વર્ષની કેદ ફટકારી, પીડિતાને 3 લાખનું વળતર ચૂકવવા આદેશ. માણસાના એક ગામના રણજીત બળદેવજી ઠાકોર સામે પોક્સો એક્ટ હેઠળ ચુકાદો આવ્યો છે. આરોપીએ લગ્નની લાલચ આપી 16 વર્ષ 10 માસની સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. આરોપી 15 ફેબ્રુઆરી 2024ના રોજ સગીરાને લઈ જઈ તેની સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા. પીડિતાની માતાએ 17 ફેબ્રુઆરીએ માણસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ગાંધીનગરની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં કેસ ચાલી ગયો હતો. સરકારી વકીલ પ્રિતેશ ડી વ્યાસે કોર્ટમાં રજૂઆત કરી કે આરોપીએ સગીરાની મરજી વિરુદ્ધ બળજબરીથી દુષ્કર્મ આચર્યું હતું, જેથી સમાજમાં દાખલો બેસે તે માટે કડક સજાની માંગણી કરી હતી. બીજા અધિક સેશન્સ જજ જીએન ઠક્કરે બંને પક્ષોની દલીલો અને પુરાવા ધ્યાને લીધા હતા. કોર્ટે આરોપીને દોષિત ઠેરવી 20 વર્ષની કેદ અને 30,000 દંડ ફટકાર્યો હતો. સાથે જ પીડિતાને કાનૂની સેવા સત્તા મંડળ મારફતે 3 લાખ રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ આપ્યો છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, પાયલ મકવાણા, બોટાદ.